હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આજે હું છે ને ફરીથી એક નવી વાનગી લઈને આવી છું, જેનું નામ છે ગુજરાતી કઢી પુલાવ, જે દરેકના ઘરે ઘરે બનતું હોય છે. તો હું જે રીતે બનાવું છું એ હું તમને બતાવીશ ને તમને જો પસંદ આવે તો તમે પણ બનાવજો ગુજરાતી કઢી પુલાવ. વેજીટેબલ પુલાવ બનાવવા માટે આપણે જોઈશે વટાણા, ફ્લાવર, લીલા મરચાં, આદું, કોબીજ, ડુંગળી, બટાકા, ટામેટાં, ગાજર અને લીમડી. વેજીટેબલ પુલાવ બનાવવાનું હવે આપણે સ્ટાર્ટ કરીશું. વેજીટેબલ પુલાવ આપણે કુકરમાં બનાવવાના છે. ગેસ સ્ટાર્ટ કર્યો, તેલ નાખ્યું, દોઢ બે પરી તેલ નાખવાનું અને એમાં ઘી નાખવાનું. હવે એમાં નાખીશું જીરું, લાલ સૂકું મરચું, લવિંગ અને તજ. હવે નાખીશું કસ્તુરી મેથી. હવે આપણે જે વેજીટેબલ છે તે નાખી દઈશું. ડુંગળી, ટામેટાં, બટાકા, વટાણા, ગાજર, ફ્લાવર, કોબીજ, લીલા મરચાં અને આદું. હવે નાખીશું મીઠું. હવે એને સાતળીશું.
હવે એમાં નાખીશું લીમડી. જે પણ તમે વેજીટેબલ ખાતા હોય તે વેજીટેબલ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે નાખીશું આદુ મરચાં લસણની ચટણી. હવે અમે નાખીએ છીએ પુલાવ છે, પુલાવ બનાવીએ છીએ આપણે, પણ પુલાવમાં આપણે પાઉંભાજીનો મસાલો યુઝ કરીશું, જેથી ટેસ્ટ મસ્ત આવશે. એવરેસ્ટનો પાઉંભાજીનો મસાલો છે. હવે હળદર નાખીશું. લાલ મરચું, ગરમ મસાલો, હવે તેમાં નાખીશું 1થી 1.5 ગ્લાસ પાણી. સરસ સુગંધી આવી રહી છે. પાણી ઉકળી જાય પછી આપણે ચોખા નાખીશું. આ ટેમ્પરરી જેમ ઢક્કણ ઢાંક્યું છે એને પ્રોપર બંધ નથી કર્યું, એટલે શું છે, શાકભાજી પ્રોપર ગરમ થાય, ચઢી જાય. પણ ગેસ ધીમો તાપ જ છે, મીડિયમ આંચ, ને ઢક્કણ પણ ખુલ્લું જ છે. અને ત્યાં સુધી આપણે આ બાસમતી ચોખા છે એ રેડી કરી દીધા છે. 5 મિનિટ સુધી આપણે કુકરનું ઢક્કણ આ રીતે જ રાખીશું. પાણી ઉકળી જાય પછી આપણે ચોખા નાખીએ.
હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. હવે કુકરને સીજવા દઈશું. કુકરનું ઢક્કણ ખોલીને પુલાવ ચેક કરીશું. વાવ, જોયું? વેજીટેબલ પુલાવ તૈયાર છે. હવે હું ટેસ્ટ કરીશ અને એની ઉપર, હા, ધાણા સર્વ કરી દેવાના. Yes, very nice. હવે હું પુલાવ ટેસ્ટ કરીશ. પુલાવ જોઈને બહુ જ મસ્ત લાગે છે. Super tasty. આ એક વાડકી મોરું દહીં લીધું છે અને હવે એમાં એક ચમચી ચણાનો લોટ એડ કરીશું. હવે એને વલોણીથી વલોઈ કાઢીશું. હવે તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. અને કઢી જ્યારે વલોવીએ ત્યારે લમ્સ એક પણ રહેવા જોઈએ નહીં, એ રીતે આપણે વલોણી કરવાની છે. થોડું થોડું પાણી નાખીને વલોણી કરીએ છીએ. હવે આપણે કઢીનો વઘાર કરીશું, એટલે ગેસ ચાલુ કરીશું. યસ, આ નાખ્યું આપણે ઘી. ઘી ઓગળી ગયું એટલે હવે તેમાં નાખીશું લાલ સૂકા મરચાં. હવે નાખીશું જીરું. આ છે લવિંગ.
કસ્તુરી મેથી, આ છે હિંગ. હવે નાખીશું લીમડી. ગેસ બંધ કરી દીધો છે આપણે. હવે ચાલુ કર્યો. ગેસ બંધ જ છે. હવે કઢીમાં નાખીશું મીઠું, ધાણા જીરું, ખાંડ, હવે આ જે વઘાર કર્યો છે તે અંદર નાખી દઈશું એટલે કઢી આપણી તૈયાર. ધીમા તાપે હવે ગેસ ચાલુ કરીશું. એક બે ઉભરા આવી જાય પછી ગેસ ઓફ કરીશું. આપણી કઢી રેડી થઈ જશે. મસ્ત સુગંધી આવે છે. ઉભરો આવવાની તૈયારી છે. બે ઉભરો આવી જાય એટલે ગેસ ઓફ કરીશું. બહુ જ મસ્ત સુગંધી આવે છે. ગુજરાતી કઢી તૈયાર થઈ ગઈ. Very nice. હવે ગેસ ઓફ કરીશું અને હું ટેસ્ટ કરીશ. હવે એની ઉપર ધાણા સર્વ કરીશું. વેરી નાઇસ, મસ્ત સુગંધી આવે છે. એક બાજુ પુલાવ તૈયાર, એક બાજુ કઢી તૈયાર. હવે હું ટેસ્ટ કરીશ. હવે હું કઢી ટેસ્ટ કરીશ. બહુ જ ટેસ્ટી, બહુ ટેસ્ટી, એકદમ મસ્ત. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ બનાવજો ગુજરાતી કઢી પુલાવ.